કુળદેવી માતાજીના ચરણોમાં નમન કરી આજના બ્લોગની શરૂઆત બાટવાથી કરું છું. બાટવા અમારા માતાજીનો મઠ છે અને માતાજીના આજે હું તમને દર્શન કરાવું છું. અમારા કુળદેવી માં બાટવા છે અને માને પ્રાર્થના કરીએ કે સર્વને સુખિયા કરે અને સર્વના પવિત્ર સંકલ્પ પૂરા કરે. આજે અમારે રાઠોડ કુટુંબને આંગણે ખૂબ જ સુંદર અવસર છે, તો એ અવસરમાં આવ્યા છીએ. તો બાટવા છે એ અમારું વતન છે અને આજે અમારા ભુવાશ્રી છે ને એની સગાઈ થઈ છે. તો આજે છે ને અમારે દુલ્હન છે એ પહેલી વખત ઘરે આવે છે, તો એના કંકુ પગલાં છે. તો આજે હવે આપણે એના કંકુ પગલાં છે એ વિડીયામાં જોશું. આપણા હિન્દુ ધર્મની અંદર પુત્ર કરતાં પણ વધારે પુત્રવધૂનું સ્થાન હોય છે અને એવા પુત્રવધૂ જ્યારે આપણી ઘરે આવે ત્યારે એનું કેટલું સરસ ભવ્ય અને સુંદર સ્વાગત કરવાનું છે એ બધું આ વિડીયામાં હું તમને દર્શાવીશ. જો તમે જોઈ રહ્યા છો કે વરને વધુ બે ઊભા છે અને માતા ખૂબ સુંદર ભાવથી એને પુષ્પથી વધાવી અને ઓવારણા લે છે અને હરખની હેલી ચારીકોર ઉમટી છે. એટલે જ્યારે પહેલી વખત દીકરી બાઈ આપણી ઘરે આવે ત્યારે એને ખૂબ સરસ રીતે આપણે આવકારવાના હોય. અને ત્યાર પછી ખૂબ સુંદર ઘરને શણગાર્યું છે અને એને welcome કરવા માટે પુષ્પથી સુંદર મજાની રંગોળીઓ કરેલી છે અને ત્યાર પછી એના કુમકુમ પગલાં કરવાના હોય. તો એના માટે જો એક સુંદર મજાનો ત્રાંસ છે, એમાં કંકુ ઘોળી અને રાખેલું છે અને એ કંકુની અંદર દુલ્હન પગ રાખે છે અને એ જે એની જે પગની છાપો છે, એ જે છાપ છે એ આપણે એક સુંદર મજાના સ્વચ્છ નવા કપડાની અંદર લેવાની હોય છે. આ કંકુ પગલાં કરાવવાનો જે આપણો રિવાજ છે એ રિવાજ એ છે કે આપણી ઘરે પહેલી વાર પુત્રવધુ આવે એટલે કે આપણા ઘરના લક્ષ્મી છે, ગૃહલક્ષ્મી છે. તો ગૃહલક્ષ્મી આપણી ઘરે આવતા હોય તો એને ખૂબ સરસ રીતે આપણે એને આવકારવાના હોય. તો એવી રીતે જે એના પગલાંની છાપ છે એ સુંદર સ્વચ્છ કપડામાં લઈ અને કાયમને માટે આપણે સાચવીને રાખવાની હોય છે. તો એવી રીતે આપણા જ ઘરના લક્ષ્મી જ્યારે આપણી ઘરે આવે ત્યારે આપણા હિન્દુ ધર્મમાં એક એક રીતિ રિવાજ ખૂબ જ સરસ રીતે સંતોએ, ઋષિઓએ બનાવેલા છે.
સાથે એ જે દીકરી બાઈ હોય એને જે ભગવાન વધારે પ્રિય હોય એ ભગવાનની મૂર્તિ પોતે સાથે લઈને આવે છે. એટલે પોતાને ગમતા ભગવાનને એ પહેલાં ઘરની અંદર સ્થાપિત કરે છે. આવી સુંદર રીતે આપણા હિન્દુ ધર્મમાં જે દીકરી અત્યાર સુધી એના માવતરની હતી, એ પહેલી વખત જ્યારે એના સસરાની ઘરે આવે ત્યારે ખૂબ સરસ રીતે સ્વાગત કરવાનું અને ત્યાર પછી એ દીકરી જે આપણા કુળદેવી હોય, આપણું ઘર મંદિર હોય, એ મંદિરમાં જે મૂર્તિ લાવ્યા હોય એ મૂર્તિ રાખે છે, દીવા કરે છે અને ભગવાનના આશીર્વાદ લે છે. પછી એને એક સુંદર મજાની જો સોફા ગોઠવા છે ને એની ઉપર એને બેયને બેસાડી અને બધા વડીલો એને આશીર્વાદ આપે છે. કાયમને માટે અમે અમારા ભુવાશ્રી પાસેથી આશીષ લેતા હોઈએ. આજે આ રૂડો અવસર છે તો માતાજી એના જીવનમાં ખૂબ ખુશિયા ભરે, સદાય બે હસતા રહે અને એનું જીવન ખૂબ જ આનંદમય અને મંગલમય હો, ખૂબ પ્રગતિ કરે એવી આપણે માતાજીને પ્રાર્થના કરીએ અને એને ખૂબ રૂડા આશીર્વાદ અને શુભકામના આપીએ. તો આ છે વરરાજાના મા, અને વરરાજાના માનો હરખ તો આજે કંઈ સમાતો જ ન હોય.
વરરાજાના માસી ભૂકા કાઢે ભાઈ. સમજો. હા, તામ અટાણ, હા, જો અટાણ ચાલુ જ છે તમને. હા.
કંકુ પગલાંનું ફંક્શન હવે પૂરું થઈ ગયું છે. તો હવે બેન અમને સમાજે જમવા માટે બોલાવે છે, તો ચાલો બધા સમાજે જમવા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.